GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
હાઇકોર્ટની બેન્ચને લઈ મંત્રી ઋષિકેશ પટેલે નિવેદન આપ્યું. સૌરાષ્ટ્રવાસીઓને હાઇકોર્ટની બેન્ચ માટે થોડી રાહ જોવી પડશે. આ બાબતે સરકારમાં હાઇકોર્ટની બેન્ચ માટે રજૂઆત કરવામાં આવી હતી. જોકે હાલ તે બાબતે કોઈ નિર્ણય આવ્યો નથી. સાથે રાજકોટમાં દીપડાની સગરને લઈને ઋષિકેશ પટેલે ચિંતા વ્યક્ત કરી. દીપડો શહેરી વિસ્તારમાં દેખાય તે ચિંતાજનક બાબત કહેવાય. વધુમાં ગુજરાતની યુનિવર્સિટીમાં કાયમી કુલપતિની નિમણૂકને લઈને રાજ્ય સરકાર નવા યુનિવર્સિટી એક્ટની આ જ વર્ષથી અમલવારી કરી રહી છે. રાજ્યની તમામ યુનિવર્સિટીઓમાં કાયમી કુલપતિને લઈને કામગીરી ચાલુ છે.
આજે રાજકોટ મુકામે રાજકોટને રાજ્ય સરકાર અને ન્યાયતંત્ર માટે ખૂબ મોટી ભેટ, જ્યુડિશિયરી બિલ્ડિંગ એટલે ન્યાયતંત્ર માટેનું અલગ વ્યવસ્થા. રાજકોટની અંદર આ વ્યવસ્થાઓ પહેલાં વિખરાયેલી હતી, જુદા જુદી જગ્યાએ આ ન્યાયતંત્રના બિલ્ડિંગ હતા. એક જ જગ્યાએ એકસો દસ કરોડના ખર્ચે ખૂબ મોટું ન્યાયતંત્રનું મંદિર આદરણીય Chief Justice of India Y J Chandrachud આજે ઓપનિંગ કરી રહ્યા છે. એ સંદર્ભે એ કાર્યક્રમમાં આવવાનું થયું હતું અને સાથે ગઈકાલે જ્યારે એમને રિસીવ કર્યા અને રિસીવ કર્યા પછીના બાકીના સમયમાં વિવિધ રાજકોટના કાર્યકર્તાઓને પણ મળવાનું થયું. વકીલો બાર એસોસિએશન દ્વારા ખૂબ મોટો ભવ્ય કાર્યક્રમ આ ન્યાય મંદિરની ખુશાલીમાં ગઈકાલે રાખ્યો હતો, એમાં પણ હાજરી આપી હતી. અને સાથે આજે સવારે અમરગઢ મુકામે વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં પણ હાજરી આપવાનું થયું. અને રાજકોટ કહેતા આનંદ થાય છે કે રાજકોટ પણ ખૂબ સારી રીતે સમગ્ર રાજ્યમાં વિકસિત ભારત યાત્રામાં, સંકલ્પ યાત્રામાં સર્વપ્રથમ સ્થાને રાજ્યની અંદર છે, એટલે સમગ્ર વહીવટી તંત્રને પણ અભિનંદન છે. અને સાથે રસ્તામાં અમરગઢથી આવતા પ્રદ્યુમન પાર્ક કે જ્યાં આગળ લાખોની સંખ્યામાં અહીંયા મુલાકાતીઓ આવે છે, સિંહ સંવર્ધન કેન્દ્ર અને જુદા જુદા પક્ષીઓ અને પ્રજાતિઓના સંવર્ધન કેન્દ્રમાં જ્યારે આવવાની મુલાકાત થયું ત્યારે અહીંયા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સરસ મજાનો ઝૂ લગભગ તેત્રીસ ત્રીસ એકરની અંદર તેત્રીસ કરોડના ખર્ચે બનવા જઈ રહ્યું છે. ત્યારે ખૂબ આનંદનો વિષય છે કે આજે રાજકોટની મુલાકાત ખૂબ જ ફ્રૂટફુલ રહી અને રાજકોટ એ સૌરાષ્ટ્ર માટે અતિ મહત્ત્વનું સેન્ટર છે અને રાજકોટની અંદર મોટું હીરાસર આપણું એરપોર્ટ અને સાથે વિકાસની નવી ક્ષિતિજોમાં રાજકોટ જઈ રહ્યું છે, ત્યારે સમગ્ર રાજકોટ, રાજકોટવાસી અને સૌરાષ્ટ્રવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન. એમ્સ સૌથી મોટું એરપોર્ટ પણ અહીંયા વિકસિત થઈ રહ્યું છે, ત્યારે રાજકોટ આગામી સમયની અંદર વિકાસની હરણફાળ ભરી રહ્યું છે અને સૌરાષ્ટ્રનું ઔદ્યોગિક સેન્ટર રાજકોટ આવતા સમયમાં નવી ઊંચાઈઓને પણ હાંસલ કરશે.
સાહેબ, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં હાઇકોર્ટની બેચ મળવાની છે, હાઇકોર્ટની બેચને લઈને શું સાહેબ?
ઋષિકેશભાઈ, રાજકોટને હાઈકોર્ટ રાજકોટની હાઈકોર્ટની બેન્ચ માટેની વારંવાર માગણી.
હાઇકોર્ટની બેચનો અત્યારે સુધીમાં કોઈ એવો પ્રસ્તાવ હતો, વિચારણામાં હતું, પરંતુ અત્યારે કોઈ એવો નિર્ણય થયેલ નથી.
સર, જે ખાસ કરીને જે સૌરાષ્ટ્રમાં અને રાજકોટ જિલ્લામાં દીપડાનું જે જોવા મળી રહ્યું છે, સૌરાષ્ટ્રના પણ અલગ અલગ વિસ્તારોમાં દીપડાની દહેશત જોવા મળી રહી છે, શહેરી વિસ્તાર સુધી આવી છે, રાજ્ય સરકારનું શું પ્લાનિંગ છે આને લઈને?
દીપડા અને બીજા અન્ય જે વન્ય જીવો જીવો છે એ શહેર સુધી આવવાના વારંવાર બનાવ બનતા રહ્યા છે અને જ્યાં આગળ જીવન ધબકતું હોય એવા ગામડાઓ સુધી પહોંચે છે. રાજ્ય સરકાર દ્વારા આ દીપડાઓ અને બીજા જે હિંસક પ્રાણીઓ આવી પહોંચે છે એના માટે વન વિભાગ દ્વારા અવારનવાર પગલાં લેવામાં આવે છે, પરંતુ હજુ સુધી એનો કોઈ એક્શન પ્લાન ચોક્કસ વિચારણામાં છે, પાઇપલાઇનમાં છે કે આને વન સુધી કેવી રીતે સીમિત રાખવા એ બાબતમાં રાજ્ય સરકાર ચોક્કસ ટૂંક સમયમાં એ નીતિ બનાવીને એના અમલમાં મૂકશે.
સર, ખાસ કરીને રાજ્યમાં કાયમી કુલપતિઓની નિમણૂક નથી થઈ અને નવા એકની અમલવારી પણ નથી થઈ, તો એના માટે ખાસ.
નવા એક્ટની અમલવારી આજ વર્ષથી આપણે ચાલુ કરી દીધી છે. એનઈપી ટ્વેન્ટી લાગુ પણ કરી દીધો છે. પબ્લિક યુનિવર્સિટી એક્ટ પણ લાગુ કર્યો છે. યુનિવર્સિટીઓ માટેની સર્ચ કમિટી બની ગઈ છે. Gujarat university, Gujarat technology university, Kutch યુનિવર્સિટીનો હમણાં જ નિર્ણય લીધો છે. ટૂંક સમયમાં આદરણીય સીએમ સાહેબની સહી થતાં એ પણ નિર્ણય જાહેર થશે. સર્ચ કમિટીઓનો રિપોર્ટ આપણી પાસે આવતાની સાથે જ તમામ જગ્યાએ આપણે નવીન કુલપતિઓની નિમણૂક કરવા જઈ રહ્યા છીએ.
જૂની પેન્શન યોજનાને લઈને.
Thank you.